નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 28 એપ્રિલ, જોઈએ આજના સમાચાર. પશ્ચિમ કચ્છ પોલીસના જુદા જુદા વિભાગોએ ખાસ ઝુંબેશ ઉપાડી અલગ અલગ રાજ્યોના 927 લોકોના ડોક્યુમેન્ટ ચેક કર્યા.
પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી વિકાસ સહાય સાહેબનાઓએ પરપ્રાંતિયો બહારથી આવી વસવાટ કરતા હોય તેમને ચેક કરી અને જો ગેરકાયદેસર વસવાટ કરતા હોય તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અન્વયે પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ bhuj તથા પોલીસ અધિક્ષક વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ kutch bhujનાઓ દ્વારા જિલ્લામાં પરપ્રાંતિયો બહારથી આવી ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હોય તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ kutch bhuj તથા એસઓજી શાખા તથા તમામ પોલીસ સ્ટેશનો દ્વારા સોની બજારમાં કામ કરતા કારીગરો, મુસાફરખાના, કંપનીઓ, કારખાનાઓ, હોટલો, ઢાબાઓ, ગામડાઓમાં મજૂરી કામે આવેલ પરપ્રાંતિયો વગેરે જગ્યાએ પેટ્રોલિંગ કરી બહારથી આવી વસવાટ કરતા હોય તેમને ચેક કરવામાં આવેલ. જેમાં અલગ અલગ રાજ્યમાં વસવાટ કરતા કુલ્લે 927 લોકોના તમામ ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવેલ, પરંતુ કોઈ શંકાસ્પદ વ્યક્તિ હાલે મળી આવેલ નથી. તેમ છતાં તેની ખરાઈ કરવાની પ્રક્રિયા ચાલુમાં છે. આથી પશ્ચિમ kutch જિલ્લામાં વસવાટ કરતા તમામ લોકોને વિનંતી છે કે આપની આસપાસ કોઈ શંકાસ્પદ વ્યક્તિ રહેતા હોય તો તુરંત જ પશ્ચિમ kutch જિલ્લાના કંટ્રોલ રૂમ તથા નજીકના પોલીસ સ્ટેશનને જાણ કરશો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.